ઝાલોદ તાલુકાના રણિયાર મુકામે આજે ધૂળેટીના પર્વ નિમિત્તે ચૂલના મેળાનું કરાયું આયોજન. આ તારીખ 14/3/2025 શુક્રવારના રોજ સાંજે 4:30 મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના રણિયાર ખાતે લોકો દ્વારા જે પોતાની માનતા પૂરી કરવા માટે ધૂળેટીના દિવસે ધગધગતા અંગારા ઉપર ચાલી અને માનતા પૂરી કરતા હોય છે, તે માન્યતાને ચૂલના મેળાનું નામ આપવામાં આવ્યું છે. દાહોદ જિલ્લો આદિવાસી સમાજ ધરાવતો જિલ્લો છે અને અહીંના જે આદિવાસી સમાજના લોકો છે તેઓ મજૂરી કામ કરી અને બહારથી પરત માદરે વતન આવતા હોય છે, હોળીનો તહેવાર મનાવતા હોય છે. ત્યારે હોળીના 5 દિવસ પહેલાંથી, એટલે કે આમલી અગિયારસથી લઈને દાહોદ જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પર મેળાઓનું આયોજન કરાતું હોય છે. જેમાં આજે ધૂળેટીના પર્વ નિમિત્તે ઝાલોદ તાલુકાના રણિયાર મુકામે ચૂલના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે કહી શકાય કે આ ચૂલના મેળાની અંદર ધગધગતા અંગારાઓ ઉપર લોકો ખુલ્લા પગે દોડતા હોય છે અને ત્યારબાદ પોતાની માનતાઓ માનતા હોય છે. અહીંયા બે ચૂલ થતી હોય છે. સવારના પોરે ઠંડી ચૂલ ચાલતી હોય છે અને પછી બપોરથી લઈને સાંજ સુધીમાં ગરમ ચૂલ ચાલતી હોય છે. જો કે કહી શકાય કે ગામમાંથી ઉઘરાવેલા લાકડા જે પ્રગટાવવામાં આવે છે અને ત્યારબાદ ધગધગતા અંગારા કરવામાં આવે છે અને તેમાં લોકો ચાલતા હોય છે. આ ચૂલના મેળામાં આજ દિન સુધી કોઈ પણને છાલા કે કોઈ બીમારી થઈ નથી અને લોકો પોતાની આસ્થાથી આ ચૂલના મેળા પર, ચૂલ પર ચાલી અને પોતાની માનતા પૂરી કરતા હોય છે.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામે હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે ચૂલનો મોટો મેળો ભરાય છે. આ મેળાની અંદર શ્રી રણછોડજીના પટાંગણમાં 1.25 હાથ લાંબી, 1.25 હાથ પહોળી અને 1.25 હાથ ઊંડી ચૂલ ખોદવામાં આવે છે. આ ચૂલની અંદર બે પ્રકારે ચૂલ ચાલવાવાળા આવતા હોય છે, ઠંડી ચૂલ અને ગરમ ચૂલ. ઠંડી ચૂલ એટલે કે લાકડા સળગાવતા પહેલાંની ચૂલ હોય છે અને ગરમ ચૂલ એટલે કે ધગધગતા 5થી 6 મણ લાકડા સળગાવવામાં આવે છે. આ લાકડા સળગાઈ ગયા બાદ તેના ધગધગતા અંગારા થાય છે. આ અંગારાની અંદર શુદ્ધ ઘી હોમવામાં આવે છે. આ ઘી હોમ્યા બાદ તેની કમર સુધીની જ્વાળા ઉત્પન્ન થાય છે. આ જ્વાળાની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરના ગામજના ભક્તજનો આવતા હોય છે અને હાથમાં જળ અને શ્રીફળ લઈ શ્રી રણછોડરાયજી સમક્ષ પોતાની માનતા લઈ અને ખુલ્લા પગે આ ધગધગતા અંગારાની અંદર ચાલતા હોય છે. આ કળિયુગમાં પણ શ્રી રણછોડરાયજી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસનો એક સમન્વય જે જળવાઈ રહ્યું છે એ આજે પણ રણિયાર સરકારી ગામમાં જોવા મળે છે. મહેશભાઈ પટેલ.